હું નામ બોલ્યો, મને પૂછ્યું નહીં કે કેસ લખાવે તો મારા ડાયરેક્ટ કેસ લખી દીધેલો.
હા હા, પછી સીઝરનું કોને સમજાયું?
સીઝનનો આ સાહેબ.
આ સમજે સમજાયું ને? હા. તો સાહેબ અમે એવું જ કહેવા માંગીએ છીએ, અમારો આદિવાસી સમાજ છે, તમારી માફી બી માંગીએ છીએ અમે, બરાબર છે. પણ અવારનવાર આ ઘટના અમારી સાથે બહુ ફરિયાદ આવી રહી છે, વિથ પ્રૂફ સાથે છે સાહેબ. અમારો અમને સાંભળી લેજો, તમારો અમે સાંભળવા માટે બધી રીતના રાજી છીએ સાહેબ, બરાબર છે. અવારનવાર અમારા સમાજ માટે આ વસ્તુ બની રહી છે. તમારી ઘણી બધી વખત ફરિયાદ, મેં બી ડોક્ટર છું, તમે મારા ભાઈ છો, તમારી પર અમે તમને ગુનો નથી કહેતા, જે હકીકત છે તમારી સાથે અમે જાણવા માટે આવ્યા છે. અવારનવાર આ સમાજ સાથે બની રહ્યું છે, બરાબર છે. હવે આ વ્યક્તિનો ગુનો શું છે?
કોઈ કોઈ ગુનો નથી સારવાર
આ મીડિયા સાથે તમે આ વ્યક્તિનો કોઈ ગુનો નથી કહી દો સાહેબ, કોઈ ગુનો નથી, તો ગુનો કોનો છે?
ના, કોઈ એનો ગુનો નથી. સારવાર તો કોઈનો ગુનો નથી. સારવાર કરાવો બધી જગ્યાએ છે કે ફ્રીડમ છે, કોઈ ગુનો નથી.
જો સાહેબ વસ્તુ સમજો, તો અહીંયા આગળ તમે મોકલ્યા એવું કે છે, અને તમે એવું કહો છો ના મોકલ્યા, તો મારે માનવાનું કોણ, આનું કે તમારું?
બસ. હા, એ મેં જો અમે અમારે શું છે, અમારા પાસે રિપોર્ટ કોઈ જગ્યાએ રિફર કરેલો છે, રિફર નથી કર્યો. હા,
સાહેબ ચાલો, આ પેશન્ટ આવ્યું, આપણી પાસે સરકારી હોસ્પિટલમાં ગાયનેકોલોજીસ્ટ તો હશે જ છે, એ ડોક્ટર સાહેબે શું
છે. એ સાહેબ તો આવ્યો જ નથી. એ દિવસે મેં પાંચ ડિલિવરી કરે, કોઈ દિવસ આવ્યો નથી. આવે તો ક્યાં આવે?
સાહેબ, રિપેર કઈ રીતના કર્યું?
રિફર રિફર
તો રિફર
કોણે કર્યું?
પણ રિફર નહીં થયો ને, જાતે કોણ થઈ ગયો પછી.
જાતે આવે મને
હા હા, બસ.
તમે જાતે આવેલા અહીંયા આગળ?
સાહેબ.
પણ એ ચિઠ્ઠી હોય ને અમારે કોઈ પણ
સાહેબ ચાલો, હવે
જો સાહેબ, જો સાહેબ
કોઈ પણ છે ને.
અમે ખોટા છે, આ ખોટો છે.
અમે ખોટા છીએ એવું થયું ને સાહેબ.
તો મને સીસીટીવી કેમેરા ફૂટેજ અમને બતાવીશું તમને જે સમય તો તમે હતા કોદર હતો.
હા, વાંધો નહીં. એ એ એ જો અહીંયા તો શું સાહેબ આવશે બતાવશે, અહીંયા જોઈ લેજો, કઈ નહીં, ઠીક છે.
ચલો
અમને આજે જોઈએ, કાં તો અમે સીડીઓમાં સાહેબને બોલાય સાહેબ, અમને આજે જોવે, અમારે કડિયા કામે જવાનું, અમારા લોકો બધાનો કેવી
આજે જો, કાલે નહીં, આજે જોઈએ.
અરે બધું એ બસ બરાબર છે,
રીતના જશે સાહેબ? તમે બધાનો પગાર હાલ દેતા હોય તો અમે સોમવાર આવીએ.
પણ હવે શું કરું બોલો, મને કઈ ખબર નહીં, પણ તમે શું કહેવા માંગો છો?
અમે લોકો એવું કહેવા માંગીએ છીએ કે આ જે ઘટના છે એ અમારો સમાજ ભેગો થયો છે, એ અમારા સમાજને જાણ કરવામાં હકીકત વસ્તુ તમારા માધ્યમથી આમણા માધ્યમથી જણાવવામાં આવે.
હા, હેલો,
અમે તમને એવું નથી કહેતા કે તમે ગુનો કર્યો છે, એવું બી નથી કહેતા કે આને ગુનો કર્યો છે. અમારે ગુના પર નથી જવું, અમારે હકીકત જે પ્રોસિજર છે અવારનવાર બની રહી છે તે અમારે જાણવી છે.
જો એમાં શું છે, બીજો કઈ નહીં, પેશન્ટ આવ્યો, એ સારવાર કરી, અમે સારવાર સીએસસીમાં, એ પછી તાવ ઉતરી રિપોર્ટ કરાય, રિપોર્ટ પછી શું છે, પેશન્ટ આગળ ગયો, એ એમની મરજીથી, તો મને કંઈ ખબર નથી, બરાબર?
ના,
એ એમનો
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
આમ ભાઈને બોલાવો ને.
આ મેડિકલ
રિપોર્ટ પહેલા તો આવ્યો છે કે પછી આવ્યો હતો?
પછી રિપોર્ટ એ તો અહીં દાખલા હતા, દાખલા હતા આખી રાત.
અહીંયા ત્યાંથી
સાહેબ એક વસ્તુ છે, જોઈએ સર, આપણી પાસે મેડિકલ લેબોરેટરીની સિસ્ટમ તો સુવિધા હશે કે નથી?
એ એ રાત્રે સવાર
તો પછી એનો અર્થ શું છે? ગમે ત્યારે આ રિપોર્ટ પ્રાઇવેટ હોસ્પિટલ આવે, એનો અર્થ શું સરકારીનો?
ચોવીસ કલાક સાહેબ, આ તો દિવસની ઘટના છે ને સાહેબ.
સાહેબ આ વાત સાંભળો સાહેબ, આ પેશન્ટ આવ્યું કેટલા વાગે?
સરકારી દવાખાનો અર્થ શું પછી?
પેશન્ટ અમારા ડોક્ટર સાહેબ, મને ખબર નથી કે અમે કે મતલબ કેસ હતો, ક્યોંકિ તે દિવસે લગભગ મારા પાસે છ સાત ડિલિવરી બે ત્રણ.
કેટલા વાગે આવ્યો હતો ભાઈ અહીંયા અહીંયા હોસ્પિટલમાં કેટલા વાગે તમે આવ્યા હતા?
સાડા ત્રણ ચાર વાગે રાત.
હા,
સવારમાં, રાતના?
હા, રાતના.
અને
મારા પાસે પાંચ
ગઈકાલની રાતમાં,
ગઈકાલે.
નહીં, પરમ દિવસે, પહેલા.
આ નહીં પેલી રાત, બરાબર?
હા, મારા પાસે છ કેસ હતા દિવસે ડિલિવરીના, ફૂલ ટાઈમ ડિલિવરી, અને તાવને લીધે વધુ હતા થાય છે ડિલિવરી તો કોને.
દિવસ આવ્યો તો દિવસે ગાયનેકોલોજીસ્ટ પણ નથી આયા.
હા, રાતે દિવસ નાઇટમાં કેસ આવેલો છે.
હા, નાઇટમાં કેસ આવેલો, નાઇટમાં નાઇટમાં મોકલી દીધેલા તને અહીંયા?
ના,
સવારમાં મોકલી.
કેટલા વાગે મોકલેલા?
કેટલા વાગે?
સાડા નવ દસ વાગે.
તો મતલબ કે જે આપણા ગાયનેકોલોજીસ્ટ આપણા સાહેબ આવવાના હતા, બરાબર છે, તો એમનો ઓપિનિયન આવ્યા પછી તમારે રિફર કરવું હતું ને સાહેબ,
સાડા નવ દસ.
હા, એ બધું બરાબર, પણ એ શું છે, પણ મેં તો મેં તો રિપોર્ટ માટે મોકલ્યો છે, રિપોર્ટ કાઢી દો, પણ રિપોર્ટ લેબોરેટરી બની તે સામે આવ્યા કરાવી દીધો.
તમે મોકલ્યું જ કે મેં પેશન્ટ હતો પછી?
બીજો આ જ કારણ, બીજો કઈ કારણ નહીં. પછી હા,
પણ અહીંયા ડાયરેક્ટ દાખલ કેવી રીતે થયું?
સાહેબ, પણ મારી વસ્તુ એવું જ કહેવા માંગીએ છીએ કે તમે ગાયનેકોલોજીસ્ટને ઇન્ફોર્મ કર્યું કે આ પેશન્ટ આવ્યું છે?
એ જ એ જ કહું છું, એમાં શું? હા, ના, એ રિપોર્ટ આપણે કરો ને.
પણ સાહેબ, રિપોર્ટ તો ત્યાંથી થાય છે ને, આપણે રિપોર્ટ તો ત્યાંથી જ થાય છે.
હા, આ તો સાહેબ રિપોર્ટ આવ્યા પછી તમારે તપાસ એ કરવું જોઈએ ને કે આ ડિલિવરીનું પેશન્ટ છે, બરાબર છે, ગરીબ છે, આર્થિક પરિસ્થિતિ તકલીફ છે, તો એને તમે એને સર્વે કેમ નહીં કર્યું?
ચાલો ઠીક, તું દિનેશ રિપોર્ટ સાહેબ તમને મોકલ્યા, તો રિપોર્ટ પાછો ત્યાં બતાવ્યો સાહેબને?
ત્યાં બતાવ્યો તો
મારી જોડે રિપોર્ટ નહીં આવ્યો.
ત્યાં બતાવ્યો તો?
નથી આવ્યો.
હા, તો પછી ઓપરેશન સીઝર કેવી રીતે કર્યું ત્યાં?
અને આ મેડિકલ વાળા એક ભાઈ આવ્યા હતા, તો સાહેબે તમને ઉપર બેસવા કીધું.
હા,
અમે ઉપર બેસ્યા, કેમ કે તકલીફ હતી.
અને બોલો, કયો સાહેબ તને કીધું?
ઉપર બેસ્યા તો ડાયરેક્ટ નામ પૂછીને અમને લોકો મને પૂછ્યા કે ડાયરેક્ટ કેસ કાઢી દીધો. પૂછવું જોઈએ ને બે શબ્દ, પછી કેસ કરાવવાનો છે કે કેસ છે, કઈ વાત થઈ.
સીઝર કરવા માટે કયા ડોક્ટર આવ્યા હતા અને કયા ડોક્ટર તને સમજાવ્યું કે આ સીઝર કરવાનું છે?
હા સાહેબ, સમજાય.
હા, જો
આ સાહેબે સમજાવ્યું હતું?
શું પ્રોબ્લેમ હતો સીઝર કરવાનો?
કઈ જગ્યા પર, કઈ હોસ્પિટલમાં સમજાવ્યું હતું?
હા.
આ હોસ્પિટલમાં સમજાવ્યું. ઓકે, પછી બીજા કોઈ ડોક્ટર સમજાવવા માટે આવ્યા હતા? નહીં આયા ને
સાહેબ, આટલું બધું તો સારું સાચું બોલે
સીઝર કરવાનો
સાહેબ?
સાહેબ તમે યાર.
પ્રોબ્લેમ હતો.
ચલો, મેં એવું માનું છોકરો ગતો રહ્યો, સાહેબ ઉભા રહો, છોકરો ગતો રહ્યો એની ઈચ્છાથી ગયો, ચલો બરાબર, તમારા કીધા પ્રમાણે, અમારા કીધા પ્રમાણે છોકરો નથી ગયો, મોકલવામાં આવ્યો છે,
જો ડોક્ટર સાહેબ,
મોકલવામાં આવ્યો.
બરાબર છે. હવે તમારા કીધા પ્રમાણે છોકરો ત્યાં આગળ ગયો, તો એ ગયા પછી તમે જ એને હેન્ડલિંગ કરો છો, તો એનો મતલબ એવો છે સાહેબ કે
હા, તો એનો અર્થ શું સાહેબ?
ત્યાં બી તમે છો ને અહીંયા બી અમે તમે છો સાહેબ.
અમારે લોકો અહીં નહીં જવાનું,
તો કે
સરકારીનો લાભ નહીં લેવાનો, પ્રાઇવેટનો લાભ લો.
અમારા લોકો અહીં નહીં જવાનું, અહીંયા જ જવાનું, એવું થયું ને સાહેબ?
સાહેબ,
તો અમારે સરકારી હોસ્પિટલનો મતલબ શું?
એના બ્લોકમાં આવી જાઓ ને, અહીં બેસી જાઓ સાહેબ તમે.
મતલબ જો બધું તો અહીંયા થતું હોય તો ત્યાંનો મતલબ શું છે?
જો જો સાહેબ આનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારો સમાજ અહીં આગળ બેસે છે, તમે ઉપાડીનું કામ કરો, બરાબર છે.
હોસ્પિટલ આગળ છે.
જે સમયે અમને ડિસિઝન આવશે કે આ હોસ્પિટલની અંદર ગાયનેકોલોજીસ્ટ અમને જવાબ આપે, જેમને
હા હા હા, એ જ જોઈએ અમને.
અને સાહેબ ગાયનો
સીઝર કર્યું એ જોવે, અમને એનેસ્થેટિક જોવે.
એ આવશે, આવશે, એ આવશે.
અને બીજી વસ્તુ સાહેબ કે તમે અમને કેમ સમજાયું? આ તમારો અધિકાર છે સાહેબ, આ તમારો અધિકાર છે સમજાવવાનો.
તમે પેશન્ટ આવ્યો પહેલા ડોક્ટર બીજા છે ત્યાં.
પણ સાહેબ બોર્ડમાં બી નથી, ગાયનેક છે જ નહીં.
સાહેબ મારી વસ્તુ સમજો, નહીં નહીં નહીં, એક મારી વસ્તુ સમજો, તમે બોલો કાકા.
બોલો બરાબર, બોલો.
હા સાહેબ, મેં એક જ વસ્તુ તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ હોસ્પિટલમાં જવા માટે તમે પરમિશન એ જે ડોક્ટરની લીધી, હા, તો તમે ગયા કેમ?
નથી, હવે તો કોઈ નથી. અહીં મેં તો છે, ખાલી એ રિપોર્ટ લેવા માટે કીધું છે, બાકી કશું મેં વાત પહેલી વાત તો ડિલિવરી પેશન્ટ મારે તો એ એ
તમે કેમ ગયા છો? નહીં સાહેબ, મારે નહીં સાંભળવું, તમે કેમ ગયા છો? મારે એક જ જવાબ છે, મારે રિપોર્ટ પર નથી જવું સાહેબ, તમે કેમ ગયા છો?
તો મારા કોઈ જગ્યા સાઈન છે ત્યાં, કોઈ જગ્યા એવું છે, કોઈ જગ્યા સાઈન પૂછવાનું લખેલા નહીં તો પછી તો ચલો હવે
સાહેબ એ તો એક વસ્તુ છે સાહેબ, ચોરી ચોર ચોરી કરે છે તેવું કહો કે મેં હજી ચોરી કરેલી એમ. મારી મારે નહીં, મારી વસ્તુ સમજો, તમે કેમ ગયા હતા એનો મને જવાબ જોઈએ.
રમેશ, હા, પેશન્ટ છે
હા સાહેબ, મેં તમને મોકલેલો, ખાલી બે મિનિટ, એક જ જવાબ આપી દો, એક જ જવાબ આપી દો, તમે ત્યાં કેમ ગયા?
મેં મારા કોઈ જગ્યાએ નોલેજ નથી.
તમે ગયા તક નથી ગયા?
જો મેં ગયો છું,
તમે ગયા તક નથી ગયા?
હા કે ના કીધું?
ઉભા રહો, તમે
ગયા તમે
ગયા ગયા મેં કહું છું, મેં ગયો છું, પણ મારા ત્યાં રોલ નથી એમાં કઈ કોઈ જગ્યાએ.
ગયા તક નતા ગયા? પણ તમે ગયા છો ફાઇનલ ને?
ના, એ મેં જો ખાલી છે ને, તો મારે તો શું છે, જો મારે ત્યાં છે ને મારે
તમે ગયા છો ફાઇનલ ને? મારો જવાબ આપો સાહેબ. તમે બી ડોક્ટર છો, હું બી સમજુ, મને ગોળ ના ફેરવશો સાહેબ.
જો ત્યાં જઈએ છે સાહેબને કીધું બસ બસ તો બસ બસ તો તો બસ બસ.
મેં તમારા તમે મારા સિનિયર ડોક્ટર છો, તો તમારી હાથ જોડે રિસ્પેક્ટ. ના સાહેબ, બસ નહીં, મેં મારા સમાજ સાથે અન્યાય થયો છે ને એટલે બોલું છું સાહેબ.
હલો, તમે ગયા છો, સ્વીકારો છો,
તમે ગયા કેમ સાહેબ? એ પ્રશ્ન કરો, ગયા કેમ?
સાહેબ, અહીં એટલી દવાઈ
પછી
ગયા કેમ
રગડે છે,
ના કહો છો પછી
તમે? ગયા કેમ? તમે તમે સરકારી વિભાગના છો તો પછી પ્રાઇવેટમાં તમે ગયા કેમ?
આ સમાજ ત્રણ વર્ષ થઈ આ કરે છે સાહેબ. આજે અમારું દિલ રડે છે સાહેબ. અમે બી હોસ્પિટલ ચલીએ છીએ, કેટલા ગરીબ લોકો છે સાહેબ યાર.
દરેક વાત આ એક બનાવ નથી, આ એક બનાવ નથી, અમુક કેટલા બનાવ બન્યા છે, વારે વારે ઘટનાઓ બને છે.
આ અનાવ બનાવ નથી સાહેબ. આ પ્રૂફ આપું સાહેબ, મીડિયામાં પ્રૂફ આપું સાહેબ, પ્રૂફ સાહેબ.
હવે જો છે
આટલો બધો અન્યાય કરો છો તમે. તમને અમે મિત્ર માનીએ છીએ, તમે અમને ગુરુ માનીએ છીએ, તમને અમે અમારા સામે સમાજ અન્યાય કરો છો સાહેબ તમે,
અમારા સમાજ જોડે
મેં તો કોઈ
આટલો બધો અન્યાય
એક કામ કરો તમે સર, એવું કહી દો કે મારાથી આ વસ્તુ અમે કશું નહીં કરીએ, અમે સાહેબ
ભૂલ થઈ ગઈ, માફી માંગી લો સાહેબ.
અમારે કોઈ કોઈ કરવું
કોઈ
કોઈ ડિનાય
સાહેબ.
નથી.
આજે દુઃખ થાય છે આ આના પરિવાર સાહેબ.
તમે શું કહો, મારી આ પહેલી ભૂલ છે.
અમારા સમાજના ઘ- ઘર પડી જાય ને કોઈ કોઈ
હવે જો તમે આ ભાઈને જો, આની પરિસ્થિતિ
એક જ વખત ભૂલ થઈ ગઈ તો
આ પરિસ્થિતિ
જો, આની હાલત જો.
અમે કશું કરીએ
જુઓ સાહેબ.
છે કે બધાને છે બધું મન દુઃખ, મન દુઃખ બધા.
અમારા સમાજના ઘર પડી જાય ને તો સાહેબ પાંચ વર્ષથી ઘર નહીં બનાવી શકતો.
હા, એ સાચી વાત છે. બધું તમારા સમાજ સાથે જ છું મેં તો મેં તો તમારા સમાજ સાથે જ છું.
છોકરી પૈસા નહીં હતા તો છોકરી લઈને લગ્ન કરે સાહેબ.
અરે મેં તો તમારા સમાજ
અરે નહીં સાહેબ, આનાથી સાબિત થાય છે અમારા સમાજ સાથે નથી તમે એમ.
તમારા સમાજને બોલો, આજ સુધી મેં કોઈ દિવસ મન દુઃખ કરે છે?
હા સાહેબ, આ હું કર્યું? અરે બતાવો પ્રૂફ સાહેબ, બ- બતાવો પ્રૂફ,
આવું થયું
મેં તો
બતાવો પ્રૂફ સાહેબ.
હારું, ચાલો ડોક્ટર સાહેબ,
હવે ચાલો ચાલો.
ના ના, બરાબર.
ઓપીડી છે એટલે બીજા
પણ
સાહેબ,
મારા
સાહેબ મેં
તમારા
હેરાન થશે.
એક મિનિટ
કામમાં વિઘ્ન નહીં કરતા એટલે તમને
ના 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 ના,
જો ભાઈ,
બોલાયા છે.
તમે તમે
હવે
તમે
તમારા સમાજ તમારા વાતે મેં સંમત છું, તમારી વાતે સંમત છું, પણ શું છે,
હાથ જોડે માફી માંગી લો.
તો અમને ફી પ્રિસ્ક્રિપ્શન લખી આપો સાહેબ કે આ દર્દી એના કીધા પ્રમાણે ગયું હતું, અમે સીડીઓમાં સાહેબને મળીશું.
હા બસ બસ મેં એ લખવા મેં લખેલું છું ત્યાં, મેં બી તમે
તો સાહેબ આટલા બે દિવસથી દર્દી દાખલ છે, કેમ નહીં લખ્યું?
અરે અત્યારે
અત્યારે કેમ લખો છો સાહેબ?
અંદર સાહેબ ફાઇલમાં સાઈન બી નથી, બોલો, ફાઇલમાં સાઈન બી નથી કરેલી.
અરે અમે પણ અરે પેલા ડોક્ટર કઈ જગ્યાએ
સાહેબ, અમને તમારો વિરોધ નથી, અમને જે હકીકત સિસ્ટમ ચાલે છે ને એનો વિરોધ છે.
જે અહીંયા સીઝર કરી છે ને ફાઇલમાં.
તમે વ્યક્તિગત ના લેશો સાહેબ.
તો એમાં શું છે, જો
આ અવારનવાર તમારી હોસ્પિટલની અંદર દરેક ડોક્ટરો આવું કરી રહ્યા છે.
લાવો ફાઇલ લાવતો દિનેશ, ફાઇલ લાવતો.
હવે બધું છે એમાં શું છે, હા
જયરામ સર, હું એક આટલું બોલું સર. પારસ સર, તમને છે ને પહેલા તમારી બદલી થયેલી, અમે જ આવેદન પત્ર આપીને તમને અહીં લાયા હતા અને તમે અમારા મસીહા છો એમ અમે માનીએ છીએ.
હા, તો મેં તમારા સમાજનો ઋણ છું, તમારા મારા
આ એક
સાહેબ
સમાજનો ઋણ છું, તમારો તમારે સમાજનો ઋણ છું મેં.
ભૂલ થઈ ગઈ, એક મિનિટ, આ એક ભૂલ થઈ ગઈ તો એમાં તમે કહી દો એમ.
બરોબર, કેટલા ભાઈ તરીકે મેં રિક્વેસ્ટ કરી છે ને, પૂછાવજો દંદ્રસિંહ સાહેબને, બોલી આવજો ફતેહસિંહ સાહેબને કે ડોક્ટર જયરામે કેટલી રિક્વેસ્ટ કરી હતી તમારી એમ.
અરે બસ, મને ખબર છે તમારા, અરે તમારા સમાજનો તમારા તમારા સમાજ ઋણ છું મેં.
કેમ કે મારો સમાજ બહાર પ્રાઇવેટમાં દર્દીના મારે ત્યાં બસો બસો ની ઓપીડી આવે, સો જણ આવવા જોઈએ
બસ બસ, મેં તો આ વાત કરી, મેં તમારા સમાજ ઋણી છું. જો સાહેબ, અરે હા બધું હા, તમારો
પાછળના બધા જ પેજ પૂરા છે.
સારું, એમને
સમાજનો ઋણી છું મેં, એવું કશું થઈ નહીં. મેં તમને બસ.
સાહેબ. તમે રહેવા દો હવે. હવે આ સમાજ આગળ ભેગા થઈને હારું ના બોલશો, અમને કઈ કહેવા જેવું નહીં થતું. બતાવું પ્રૂફ
અરે અરે કશું કશું
પ્રૂફ છે,
બસ બસ, કશું કોઈ
કઈ
બધું જ છે અમારી જોડે
બતાવો
નહીં બતાવો,
પ્રૂફ.
સારું જો બરોબર.
કઈ નહીં બતાવો, બસ કઈ નહીં, બસ તમારી વાત મને બસ.
સાહેબ. આ આ બાબતનું નિરાકરણ મારે કોઈ નહીં મળ્યું સાહેબ. આજે મેં ડોક્ટર નહીં, આજે મેં સમાજનો એક નાગરિક છું, એક
પેલા બેને કોઈ આવો,
હવે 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 બધું બરાબર.
સામાન્ય માણસ છું, એક પીડિત માણસનો ભાઈ છું
અને પેલા સાહેબ અહીંયા આવો,
અરે
સાહેબ.
અહીંયા આવો સાહેબ.
પેલા સાહેબને બોલાવો.
દર વખતે યાર આવું ને આવું થયા કરે સાહેબ યાર,
બોલાવો પેલા સાહેબ. એ જગ્યા કરો તો જગ્યા કરો,
પેલા બોલાવો
દર વખતે આવું કરવાનું.
જગ્યા કરો
બેન. આયો સાહેબ.
ભાઈ, આ રોડ ખાલી રાખજો.
બંધ કરો ઘોઘંબાના જેટલા દવાખાના બંધ કરો.
પેલા સાહેબને બી બોલાવો.
બેવને હાથે જવાબ.
અમારા મીડિયામાં અમે નિવેદન તમે તમારું નિવેદન
ડોક્ટર સાહેબ, તમારી મેં રિસ્પેક્ટ કરું છું, બરાબર? આ જે દર્દી છે, આ દર્દીને એને રિપોર્ટ કોને સમજાયો?
બોલો હવે.
એ કયા ભાર્ગવ સાહેબે સમજાયા?
કયા બહાર કાઢો? ફોન કરો, ફૂટેજ આપો અમને.
અમને સીસીટીવી ફૂટેજ આપો કે ભાર્ગવ સાહેબે સમજાયા?
અરે પણ સીસીટીવી કેમેરાનું ફૂટેજ આપો ને.
સીસીટીવી ફૂટેજ તો અપાય ને.
સીસીટીવી ફૂટેજ તો છે ને સાહેબ, નથી વાંધો નહીં,
ચાલો. અરે ગોળ ગોળ હું ફેરવો છો સાહેબ તમે?
ઓ સાહેબ, આ આ પીએચડી કરેલો માણસ છું, ડોક્ટર છું સાહેબ.
અરે સાહેબ નથી, ચાલો તમે બતાવો અમને સીસીટીવી કેમેરા. હા બોલાવો મને,
અમને ના બનાવ, ઉલ્લુ બનાવ બનાવ કરશો પેલપાથી.
બતાવો.
આ તો છે ને, અને તમારે
ઘડે ઘડે ઉલ્લુ બનાવો.
અમને
તો પેલા દાપા હોલે છે હજાર હજાર રૂપિયા.
દાખલા સબ લે હજાર હજાર રૂપિયા.
કેટલા અંદર પૈસા લીધા છે તમને ખબર છે?
કેટલા પૈસા લીધા ખબર તમને દર્દીના?
હોસ્પિટલમાં. તો તમે શું કરો છો?
હા તો પછી તમે હેન્ડલિંગ કેવી રીતે કરો છો? આ
તમે મેડિકલ ઓફિસર છો, તમારા સિનિયર ડોક્ટરને બોલાવો, જાઓ.
બોલાવો જાઓ, કોઈ નહીં
આ પૈસા તમારા
તમને કશું નહીં, સિનિયર ડોક્ટરને બોલાવો, જાઓ.
લોક થશે, નહીં તો લોક થશે આ.
બે જોલા બધા અહીંયા આગળ, બે જાઓ અહીંયા આગળ.
બસ.
આવે તે દાડો વાત કરું. અને અરવિંદભાઈ રોય, અમે રોય.
ના ના બસ.
ગ્રામ પંચાયતની નોંધણી માંગો,
હા બંધ કરાવવાને.
બોલાવો. અમારા પેલા છોકરાની.
આવે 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 હા, પણ એ આ બધું એને હમણાં તૈયારી કીધું સાહેબ આવું જ પડશે એમ કીધું મેં તો. કરાવ ગમે ત્યાં
હવે સીડીએમઓ, હવે સીડીએમઓ સાહેબને બી રજૂઆત કરો, આપણે ફોન કરો.
આજ રોજ આ ભાગ્યોદય હોસ્પિટલમાં અમારા ગલીબીલીના રાઠવા પ્રેમીલાબેન નિલેશભાઈનું બીજી ડિલિવરીમાં સીઝર કરવામાં આવેલું. એના પૂર્વે સરકારી દવાખાનામાં આ દર્દી ગયેલું અને ત્યાંથી અહીંયા રિફર કરી અને બાળકનું અત્યારે સવારમાં ચોવીસ કલાક પછી મૃત્યુ થયું છે. એ બાબતે અમે અમારા આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના તમામ આગેવાનો અહીં કોઈ રાજકીય પક્ષ પક્ષા વગર એક સમાજ માટે અમે સત્યની લડાઈ, સાચી બાબત શું છે જાણવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. ગુલસિંહ રાઠવા, વીરાપુરા. તમે સેફ તકલીફ દાવ કરશો ને એટલે બીજી એક્શન લેશે. You are educated, please ગાળ નહીં બોલતા કે ચોથું ખેંચતા નહીં પછી બધે દરેક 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 દરેક.
બધી જ જગ્યાએ આપણને જ આપણે જ આગળ થાય આ લોકો આપણા.